નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ફૂડ ડિલિવરી કંપનીના શેર વિશે વાત કરવાના છે, જેમાં એક જ દિવસમાં આ કંપનીના શેરમાં ઓગણીસ ટકાની તાબડતોડ તેજી નોંધાઈ હતી અને આ શેરોમાં રોકાણકારોને ભારે નફો જોવા મળ્યો હતો. તો આ તેજી કેમ આવી અને આગળ રોકાણકારોએ શું કરવું આ શેરમાં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે ઓનલાઈન ફૂડ અને ગ્રોસરી પ્લેટફોર્મ ઝોમેટોનો નફો જૂન બે હજાર ચોવીસના ક્વાર્ટરમાં રોકેટ ગતિએ વધ્યો છે. તેના કારણે પરિણામના એક દિવસ પહેલા જ શેરમાં લગભગ ઓગણીસ ટકાના ઉછાળા સાથે નવા રેકોર્ડ હાઈ પર પહોંચી ગયા છે. ગુરુવારે પણ જ્યારે પરિણામ આવ્યા તો ઇક્વિટી માર્કેટનો કારોબાર પૂર્ણ થવાના બસ પંદરથી દસ પંદરથી વીસ મિનિટ જ બચ્યા હતા અને આ સમયગાળામાં જ ખરીદી એટલી ઝડપથી વધી ગઈ કે બે ટકાથી વધુના ઉછાળા સાથે સ્ટોકમાં નવા રેકોર્ડ હાઈ પર પહોંચી ગયો. બ્રોકરેજે તેની ટાર્ગેટ પ્રાઇસ વધારી દીધી છે. આજે તે નવી ઊંચાઈ પર પહોંચી ગયો છે. એટલે કે કંપની છે ઝોમેટોની અને જૂન ક્વાર્ટરનું પરિણામ કંપનીએ જોરદાર જાહેર કર્યું છે, જેથી કરીને શેરમાં ઓગણીસ ટકાનો ઉછાળો પણ જોવા મળી ગયો આપણને. તો અને બ્રોકરેજ હાઉસ આ શેરમાં નવા ટાર્ગેટ પ્રાઇસ પણ આપ્યા છે. તો આના વિશે વધારે માહિતી આપણે જોઈએ. ઝોમેટોના શેર બીએસઈ પર ઇન્ટ્રાડેમાં અઢાર પોઈન્ટ ચોરાણું ટકાના ઉછાળા સાથે બસો ઇઠ્યોતેર રૂપિયા પિસ્તાલીસ પર પહોંચી ગયા. દિવસના અંતે તે શેર બાર પોઈન્ટ અગિયાર ટકાના ઉછાળા વધારા સાથે બસો બાસઠ રૂપિયા પિસ્તાલીસ પર બંધ થયા. હવે આગળની વાત કરીએ તો સીએલએસએ, મોતીલાલ ઓસવાલ, ઇક્વિરસ અને આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે તેની ટાર્ગેટ પ્રાઇસ ત્રણસો રૂપિયા અથવા તો તેનાથી પણ વધારે ફિક્સ કરી છે. એટલે કે ત્રણસો રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે બ્રોકરેજ હાઉસ દ્વારા. પછી આ બ્રોકરેજ હાઉસ શું જણાવી રહ્યા છે ઝોમેટોના શેર વિશે વાત કરીએ તો ઝોમેટોને કવર કરનારા અઠ્યાવીસ એનાલિસ્ટમાંથી પચીસે તેને બાય અને ત્રણે સેલિંગ સેલ રેટિંગ આપી છે. સૌથી વધારે ટાર્ગેટ પ્રાઇસ સીએલએસએ આપી છે. સીએલએસએ આ સ્ટોક માટે બાય રેટિંગ મેન્ટેન રાખતા ટાર્ગેટ પ્રાઇસ બસો અડતાલીસ રૂપિયાથી વધારી ત્રણસો પચાસ રૂપિયા કરી દીધી છે. સીએલએસએ તે નાણાકીય વર્ષ બે હજાર પચીસ થી સત્યાવીસ વચ્ચે કમાણીનું અનુમાન પણ છ ટકાથી વધારી સાઠ ટકા કરી દીધો છે. બ્રોકરેજ ફર્મનું કહેવું છે કે બ્લિંકિટના પરફોર્મન્સમાં સુધારો થયો છે. એટલે કે અઠ્યાવીસ એનાલિસ્ટ આ શેરને કવર કરે છે, એમાંથી પચીસે આ શેરને ખરીદવાની સલાહ આપી છે અને સીએલએસએ આ શેરનો ટાર્ગેટ બસો અડતાલીસ થી વધારી ત્રણસો ને પચાસ રૂપિયા કરી દીધો છે. સાથે કંપનીના બે હજાર પચીસ થી સત્યાવીસ વચ્ચેનો કમાણીનું અનુમાન પણ છ ટકાથી વધારી સાઠ ટકા કર્યો છે સીએલએસએ. મોતીલાલ ઓસવાલે શું જણાવે છે એના વિશે વાત કરીએ તો મોતીલાલ ઓસવાલે ઝોમેટોમાં રોકાણકારો માટે શેરની ટાર્ગેટ પ્રાઇસ વધારી ત્રણસો રૂપિયા ફિક્સ કરી છે. બ્રોકરેજ અનુસાર બ્લિંકિટ દ્વારા રિટેલ, ગ્રોસરી અને ઈ કોમર્સમાં ઝોમેટો માટે ગ્રોથની સારી શક્યતાઓ છે. મોતીલાલ ઓસવાલનું અનુમાન છે કે નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં તેનું માર્જિન ચાર ટકા અને નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં આઠ પોઈન્ટ સાત ટકા રહી શકે છે. એટલે કે મોતીલાલ ઓસવાલે ત્રણસો રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે ઝોમેટોમાં. નોમુરા શું જણાવે છે એના વિશે વાત કરીએ તો ઝોમેટોના શેર માટે નોમુરા ટાર્ગેટ પ્રાઇસ બસો પચીસ થી વધારી બસો એસી કરી દીધી છે અને તેને બાય રેટિંગ આપી છે. બ્રોકરેજનું માનવું છે કે પ્રોફિટેબિલિટીમાં સુધારાની સાથે હાઈ ગ્રોથ તરફ વધી રહેલા ઝોમેટો માટે ફૂડ ડિલિવરી અને ક્વિક કોમર્સ બિઝનેસમાં આગળ વધવાની આશા હજુ પણ છે. પછી વાત કરીએ સિટી અનુસાર નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું પહેલું ક્વાર્ટર ઝોમેટો માટે ધમાકેદાર રહ્યું છે. બ્રોકરેજે તેને ફરીથી બાય રેટિંગ આપી છે અને ટાર્ગેટ પ્રાઇસ બસો પાંત્રીસ થી વધારી બસો એસી રૂપિયા કરી દીધી છે. પછી વાત કરીએ બ્રોકરેજ ફર્મ જેફરીઝનું માનવું છે કે બ્લિંકિટનું આયોજન અને તેના સ્ટોર્સની સંખ્યા વધારીને બે હજાર સુધી લઈ જવાનું છે, જે પોઝિટિવ તો છે, પરંતુ તેના કારણે તેના કારણે નફામાં થોડો ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. જોકે તેમ છતાં બ્રોકરેજે આ સ્ટોકને બાય રેટિંગ આપી છે અને ટાર્ગેટ પ્રાઇસ બસો સિત્તેર બસો ત્રીસ થી વધારી બસો ને પંચોતેર રૂપિયા કરી દીધી છે. પછી વાત કરીએ બેરેન્સ્ટેન અનુસાર ઝોમેટો એક કોર ઇન્ટરનેટ હોલ્ડિંગ છે. બ્રોકરેજ ફર્મે તેને આઉટ પરફોર્મ રેટિંગ યથાવત રાખી છે અને ટાર્ગેટ પ્રાઇસ બસો ત્રીસ થી વધારી બસો પંચોતેર રૂપિયા કરી છે. મોર્ગન સ્ટેનલી એ તેને ફરીથી ઓવરવેટિંગ રેટિંગ આપ્યું છે અને ટાર્ગેટ પ્રાઇસ બસો પાંત્રીસ થી વધારી બસો ઇઠ્યોતેર રૂપિયા કરી દીધી છે. બ્રોકરેજનું માનવું છે કે ક્વિક કોમર્સમાં બે હજાર છવ્વીસના અંત સુધીમાં બે હજાર સ્ટોરનું ટાર્ગેટ અને ગોઈંગ આઉટ આઉટ સેગમેન્ટ માટે નવી એપ લાવવાથી તેને રેવન્યુ ગ્રોથની મજબૂત સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ઝોમેટોના શેર વિશે, જેમાં કંપનીએ ક્વાર્ટર એકના પરિણામ જાહેર કર્યા અને આ પરિણામ સારા આવવાથી કંપનીના શેરમાં તો ભારે તેજી જોવા મળી જ રહી છે. સાથે સાથે બધા જ બ્રોકરેજ હાઉસ આ શેરમાં બુલિશ જણાવી રહ્યા છે અને બાય રેટિંગ આપી રહ્યા છે. સાથે સીએલએસએ ત્રણસો પચાસ રૂપિયાનો સૌથી વધારે ટાર્ગેટ આ શેરમાં આપ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.